કેટલાય લોકો ભગવાનની ભક્તિ તો કરે છે, પણ ભક્તિ કરવામાં ટૂંકા સમયમાં ભગવાન પાસેથી ફળની આશા રાખે છે. પણ એ લોકોને ખબર હોતી નથી કે પરીક્ષાની એક્ઝામ આખો કોર્સ વર્ષ દરમિયાન ભણ્યા પછી લેવાય છે. એમ ભક્તિના અમુક લેવલ સુધી પહોંચ્યા પછી ભગવાન તમારા ઉપર કૃપા કરે છે. ભગવદ્ ગીતાનો adhyaya4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, shlok 28મો. ટૂંકમાં આ શ્લોકને જો ગુજરાતીમાં કહીએ તો અન્ય કેટલા માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે, બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞ કરનારા છે. બીજા શબ્દોમાં કહીએ તો કઠોર વ્રતો ધારણ કરીને, કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને અને કેટલાક કઠોર તપ દ્વારા, કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદાધ્યયન દ્વારા પ્રબુદ્ધ થાય છે. ટૂંકમાં જે ભગવાન આગળના શ્લોકોથી જે આપણને જુદા જુદા યજ્ઞોની વાત કરે છે, એમાં આ શ્લોકમાં ભગવાન મુખ્યત્વે 4 યજ્ઞોની વાત કરે છે. ઘણા લોકો આ 4 યજ્ઞોમાં પણ જે તપોયજ્ઞ છે એના 2 ભાગ પાડીને 5 યજ્ઞ કહે છે, પણ ટૂંકમાં મૂળ 4 યજ્ઞોની અહીં વાત કરી છે. ભગવાનને પ્રાપ્ત કરવા, હિન્દુ ધર્મમાં ભગવાનને પ્રાપ્ત કરવું કે મોક્ષ પામવું એ બહુ મહત્ત્વનું છે અને એના માટે હંમેશા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં લોકો પ્રયત્નશીલ હોય છે. આ ભગવાનની ભગવત પ્રાપ્તિ કે મોક્ષની પ્રાપ્તિ માટે ડાયરેક્ટ ભગવાનની, સીધી ભગવાનની ભક્તિ કરવામાં આવે છે અથવા ઇનડાયરેક્ટલી કે બીજા વસ્તુ દ્વારા ભગવાનની ભક્તિ થાય છે. ભગવાનની સીધી ભક્તિ એટલે કે ભગવાનનું નામ જાપ, જપ કરો, ભગવાનના નામનું રટણ કરવું, ભગવાનની સેવા કરવી, ભગવાનના ગીત ભક્તિ ગીતો ગાવા, ભગવાનની પૂજા કરવી, ભગવાનની આરાધના કરવી, એ બધું છે. જ્યારે બીજી બાજુ બીજી જે ઇનડાયરેક્ટ છે કે વાયા એટલે કે ભગવાનને પામવાની જે સીધી નહીં પણ આડકતરી પણ વસ્તુઓ છે, એમાં યજ્ઞનો સમાવેશ થાય છે, જ્ઞાન યજ્ઞનો સમાવેશ થાય છે, એમાં અષ્ટાંગ યોગ એટલે યોગનો પણ ઉલ્લેખ છે. એટલે જ્ઞાન યોગ છે, ભક્તિ યોગ છે, કર્મયોગ છે. ભક્તિ યોગમાં ડાયરેક્ટ છે, કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, એ બધામાં ઇનડાયરેક્ટ ભગવાનને પામાય છે.
આ શ્લોકમાં ભગવાન જે ચાર મુખ્ય યજ્ઞની વાતો કરે છે. અહીં ભગવાન જે શબ્દનો વાપર્યો છે યતઃ સંશ્રિત વ્રતા, અહીં અહિંસા, સત્ય, અસત્ય, ચોરીનો અભાવ, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, આ પાંચ યમ છે જેમને મહાવ્રતને નામે ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં આ મહાવ્રતોની બહુ જ પ્રશંસા અને મહિમા છે. આ વ્રતોનો સાર એ જ છે કે મનુષ્ય સંસારથી વિમુખ થઈ જાય છે. આ વ્રતોનું પાલન કરવા સાધકોને માટે અહીં સંસિત વ્રતા પદ આપવામાં આવ્યું છે. આ સિવાય આ શ્લોકમાં આવેલા ચારેય યજ્ઞોમાં જે પાલન કરવા યોગ્ય વ્રતો અથવા નિયમો છે તેનું દ્રઢતાપૂર્વક પાલન કરવાવાળાને પણ સંસિત વ્રતા કહે છે. લોકો પોતપોતાના યજ્ઞના અનુષ્ઠાનમાં પ્રયત્નશીલ હોવાને કારણે તેમને યતઃ કહેવામાં આવ્યા છે. અહીં ભગવાને ચાર યજ્ઞની વાત કરી છે: દ્રવ્ય યજ્ઞ, તપોયજ્ઞ, યોગ યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ. યજ્ઞ પદ નહીં આપવાને કારણે તેમને અલગ યજ્ઞ નહીં માનવામાં આવ્યો છે. અહીં ભગવાન કહેવાનો અર્થ છે કે આ ચાર યજ્ઞ દ્વારા તમે પણ યજ્ઞ કરી શકો છો. અહીં પહેલો દ્રવ્ય યજ્ઞ છે, જેમાં ભગવાન કહે છે કે દરેકે પોતપોતાના ધર્મ અને વર્ણ કે આશ્રમ પ્રમાણે ન્યાયથી પ્રાપ્ત દ્રવ્ય, કે જે દ્રવ્ય એટલે કે પૈસા છે કે મકાન છે કે જે છે, તેને એ વસ્તુને મમતા, આસક્તિ અને ફલેચ્છાનો ત્યાગ કરી યથા યોગ્ય લોકસેવામાં વાપરવું, અર્થાત ઉપયુક્ત ભાવ રાખીને કૂવા, વાવ, તળાવ, મંદિર, ધર્મશાળા વગેરે બનાવવા, ભૂખ્યા, અનાથ, રોગી, દુઃખી, અસમર્થ, ભિક્ષુક મનુષ્યને યથા આવશ્યક અન્ન, વસ્ત્ર, જળ, ઔષધિ, પુસ્તકો વગેરે વસ્તુઓને આપી સેવા કરવી, વિદ્વાન, તપસ્વી, વેદપાઠી બ્રાહ્મણોને ગાય, ભૂમિ, વસ્ત્ર, આભૂષણ વગેરે પદાર્થનું યથા યોગ્ય પોતાની શક્તિના પ્રમાણે દાન કરવું. આ પ્રમાણે બીજા પ્રાણીઓને સુખી કરવાના ઉદ્દેશથી યથાશક્તિ દ્રવ્ય વ્યય કરવો એ દ્રવ્ય યજ્ઞ છે. આ યજ્ઞ કરવાનો અધિકાર માત્ર ગૃહસ્થોને છે, કારણ કે દ્રવ્યનો સંગ્રહ કરી પરોપકારમાં તેમનો વ્યય કરવાનો અધિકાર સંન્યાસ આશ્રમ આદિ બીજા આશ્રમોમાં નથી. અહીં ભગવાને દ્રવ્ય યજ્ઞનો શબ્દનો પ્રયોગ કરીને એવો ભાવ વ્યક્ત કર્યો છે કે પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશથી લોકસેવામાં દ્રવ્ય વાપરવા માટે નિસ્વાર્થ ભાવે કર્મ કરવું એ યથાર્થ કર્મ કરવામાં સામેલ કરવામાં આવ્યું છે. શરીર વગેરે જેટલી વસ્તુઓ આપણી પાસે છે તેમાંથી યજ્ઞ થઈ શકે છે. અધિકની આપણને જરૂર હોતી નથી, આવશ્યકતા હોતી હતી. મનુષ્ય બાળક પાસેથી એટલી જ રાખે છે કે જેટલું તે કરી શકે છે. પછી સર્વજ્ઞ ભગવાન તથા સંસાર આપણી પાસેથી આપણી ક્ષમતા કરતાં અધિકની આશા કેવી રીતે રાખી શકે? એટલે આ મૂળ દ્રવ્ય યજ્ઞ છે. આપણે એક વાર્તા એક પ્રચલિત છે કે એક અંધ ભિખારી હોય છે, એ ચાર રસ્તા પર ભીખ માગવા બેસતો હોય છે. એ બોર્ડ લખીને આંધળો હોય છે, એટલે એક બોર્ડ પર લખ્યું છે, એણે લખીને બેઠો હોય છે કે મને ભૂખ લાગી છે, મને ભોજન આપો. એ કેટલાય દિવસોથી ત્યાં બેસતો હતો, પણ તેને ભીખમાં કશું મળતું નહોતું. કોક વખત થોડું ઘણું મળી જતું હતું. આ દરમિયાન એક જ્ઞાની માણસ જ્યાંથી પસાર થતો હોય છે, એણે અંધ વ્યક્તિને, અંધ ભીખ માંગનારને જોયો. એ ત્યાં ઊભો રહ્યો. એને થોડા ક્ષણ વિચારીને એનું જે બોર્ડ મૂકેલું હતું કે ભાઈ મને હું ભૂખ્યો છું, મને ભોજન આપો, એ બોર્ડ કાઢી એને થોડા શબ્દો બીજા લખ્યા અને એ બોર્ડને કાઢીને પોતાનું શબ્દોથી એક નવું બોર્ડ મુકાઈને એ નીકળી ગયો. એ નીકળી ગયો પછી ત્યાં આવતા જતા લોકો એ બોર્ડ વાંચીને એ અંધ ભિખારીને ખૂબ જ પ્રમાણમાં ભીખ આપવા માંડ્યા. એનો જે બાઉલ હોય એ ભરાઈ ગયો, એણે ખાલી કર્યો, બીજો બાઉલ ભરાઈ ગયો. આમ દિવસ દરમિયાન એને ઘણું બધું ધન પ્રાપ્ત થયું. સાંજે જ્યારે ઘરે જવાની તૈયારી કરતો હતો ત્યારે એણે એક પગરવ સાંભળ્યા. જે સવારનો વ્યક્તિ જેણે આ બોર્ડ બદલ્યું હતું એ એની પાસેથી પસાર થતો હતો, એટલે એની પાસે ઊભો રહ્યો. એણે ભિખારીને પૂછ્યું કે આજનો દિવસ તારો કેવો રહ્યો? ભિખારીએ કીધું કે મને મારા જીવનમાં આજે એટલું બધું અન્ન એટલે એટલું બધું ધન મળ્યું કે મને એની કલ્પના નથી. પણ તમે, એણે એ વ્યક્તિને પૂછ્યું, ભિખારી એ વ્યક્તિને પૂછ્યું કે તમે અહીં મારા આગળ ઊભા રહ્યા તો તમે શું એવું કર્યું કે મને આટલી બધી ભીખમાં આટલું બધું ધન મળ્યું? એટલે એ વ્યક્તિ ભિખારીને કહે છે, મેં કશું જ કર્યું નથી, મેં મારા જ્ઞાનનો ઉપયોગ કર્યો છે. તે જે લખ્યું હતું બોર્ડ કે હું ભૂખ્યો છું, મને ભોજન આપો, મેં એ જગ્યાએ એ બોર્ડ કાઢી અને નવું બોર્ડ મૂક્યું. એમાં મેં લખ્યું કે હું તમારા જેવો વ્યક્તિ છું, પણ હું તમારી માફક હું કુદરતને કે પૃથ્વીને કે કોઈને જોઈ શકતો નથી, એટલે મને જોવા માટે મદદ કરો. એટલે મેં ખાલી શબ્દોની હેરાફેરી કરી છે, મારા જ્ઞાનનો ઉપયોગ કર્યો છે અને તને એનો લાભ મળ્યો છે. લોકોના હૃદયમાં કે મનમાં આ મારા શબ્દોનું, આ શબ્દોની કિંમત થઈ છે, આ શબ્દો ઉતરી ગયા છે, એટલે લોકો તને અને આ બધું આપી રહ્યા છે. ટૂંકમાં જ્ઞાન એ પણ મહત્ત્વનું છે. એટલે પહેલો આપણે જો આ ચાર યજ્ઞમાં આપણે દ્રવ્ય યજ્ઞની વાત કરી, હવે આપણે તપોયજ્ઞની વાત કરીએ. અહીં તપોયજ્ઞને પરમાત્માને મેળવવાના ઉદ્દેશથી અંતઃકરણ અને ઇન્દ્રિયોને પવિત્ર કરવા માટે મમતા, આસક્તિ અને ફલેચ્છાનો ત્યાગ કરી જે વ્રત ઉપવાસ કરવામાં આવે છે એને અહીં તપોયજ્ઞ તરીકે ઓળખવામાં આવ્યો છે. ધર્મ, પાલન માટે જે કષ્ટો સહન કરવામાં આવે છે, જે કષ્ટ સહન કરવામાં આવે છે, એને તપોયજ્ઞ કહેવામાં આવે છે. અહીં તપોયજ્ઞમાં ભગવાન ધર્મના પાલન માટે ધારો કે મૌન ધારણ કરવું, સૂર્યનો તેજ સહન કરવો, વસ્ત્રોનો ત્યાગ કરવો, અન્નનો ત્યાગ કરવો, ફળ અને દૂધનો લઈને શરીર ટકાવવું વગેરે જે આપણા શાસ્ત્રોમાં લખેલું છે એ પ્રમાણે વર્તવું, એને અહીં તપોયજ્ઞ કર્મ કહેવામાં આવ્યો છે. અને એ તપોયજ્ઞ એ અહીં ક્રિયાનો વાચક તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે.